કાં એસપી સાહેબ, કેમ પર આવો?
તું લાકડા કાપવા આવે છો કે રોજ રોજ માર ખાવા આવે અહીંયા?
સાહેબ, લાકડા કાપવા જ આવી છે, પણ દર વખતે તમે આવી જાવ છો.
તારે પુષ્પા હું આવો ધંધા કરે છે?
પુષ્પા ભાવ, મને તને તમારા ઉપર કેટલો વિશ્વાસ હતો, પગે છે ને નાક લઈ વિશ્વાસ હતો, તમે આવા ધંધા કરો છો.
મેં તમારી હાટું મારા બહુડિયા ફાડી નાખ્યા તો તમે આવું કરો છો? આરાવ
પુષ્પા ભાવ, હું તમારે હારે આવું?
તારે હું ત્યાં ઢીકા પાટા ગણવા આવવા છે?
એ પછી બધું કરજો તમે, હાલો. હા બોલો. અરે રોજ રોજ ફોન ન કરતો, મારા ટાઈમ હશે તો હું મૂકી જઈશ.
સાહેબ, રોજ રોજ થી યાદ આવ્યું, રોજ રોજ તમે અમને પકડવા આવો છો, ઘૂસતા પાટા મારો છો, બરોબર છે? એક 10 દીના ઘૂસતા પાટા મારી લ્યો એટલે રોજ રોજ તમારે ધક્કો ન થાય. હાલો. સાહેબ, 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 કાં એસપી સાહેબ, હાથની ગવડ મટી ગઈ ને? હવે મારતા નહીં, બરોબર છે? 10 દિવસ સુધી દેખાતા નહીં હવે.
હવે હું તને જિંદગી ભર તને ઘૂસતા પાટા મારવા નહીં આવું.
કેમ?
કાલ તો મારી બદલી છે.
લ્યો સાહેબ, પેલા ન કહેવાય, અહીંયા બરડા કાબરા કરી નાખ્યા, કેટલું દુખે ખબર છે અહીંયા અમને? હાલી નીકળ્યા તમે તે.
સોરી પુષ્પા, મને નહોત ખબર કે.
હું સોરીની માં આણો છો, ખબર ન પડે? આ બરડા કાબરા કરી નાખ્યા, કેવું દુખે બધું, સોરીની પત્તે ઠોકતા. હાલ નીકળ હવે. ન કરાય, ન કરાય, હોલસેલ ધંધો તો કરાય જ નહીં, મરાઈ ગયા.
ઘણી વાર લાગી પુષ્પા ભાવ ડીલ કરતા.
તો તારે જવાય ન્યા.
મને ના આવડે એવું.
અરે હાલો, લાકડા કાપવા જવાનું, જલ્દી હાલો, મોડું થાય છે. લાકડા કાપવા મળો, હાલો જલ્દી. હા, એમાં કાપવા મળો, હાલો. હા, નાખજો, નાખજો.
હાલો, પુષ્પાએ માલ હંતાડો નાખી ઉઠાવી લ્યો.
હા હા, નીકળ નીકળ.
એ પુષ્પા, એ પુષ્પા,
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ,
તને કહું પુષ્પા ડોફા.
ડોફા જેવો ન કેતો હો. એસપી એસપી જાન દાવ લગાડીને આવ્યો છું, ધ્યાન રાખજે. હા, કોણ છું ખબર છે? હું પુષ્પા. પુષ્પા મેં વાંકા નહીં વળેગા સાલા.
એ કોંડાભાઈ, આ ખૈડા જેવો માનતો નથી ડોહો.
હલે છક્કા ભાઈ, હાલો હાલો, મોડું થાય, અમારે કામ ધંધો હોય કે નહીં કઈ?
પેલા બે જતો હોય તો હલે બે ખડા
હલે બે નાખ ને લા.
નાખું છું. ક્યાં ગોહામ લઈને આવ્યો? ઉતર હાલ હેઠો જલ્દી હાલ.
હવે ઉતર ઉતર. આ રે લાકડા, બોલ કિંમત.
મારી પાસે તો ઓનલાઈન છે, ઓનલાઈન નાખી દો.
આ લાય મારે નહીં દે, મારા પાસે ખાતું છે, લાય નાખી દે, નાખી દે.
છે તાર ખાતું? નંબર બોલ, આમાં નંબર નાખ.
હા હા, નાખી દે, નાખ હાલ.
તારે બહુ ઉતાવળ કા?
કેટલા નાખું પુષ્પા? પુષ્પા કેટલા નાખું?
500
500 હોય?
500 તે તો રેવા જો ભાઈ. હાલો હાલો, હા નાખ 500.
હા નાખું છું હવે, ઉભો રે. જોઈ લેજે ભાઈ, નાખી દીધા બરોબર.
જોઈએ આવ્યા.
તારે બહુ લેવાનું
ઓય ક્યાં 510 નાખ્યા હો ખાતામાં. રિક્ષા ભાડું કરીને વહી આવજો. આ મારા કોંડાય ના પડી છે ગાડી બેહાડવાની, ત્રણ સવારી નથી હાલતી બરોબર. હાલીને વહી આવો.
નહીં મેળ પડે, નહીં મેળ પડે. હું આવ્યો તો ગાડીમાં અને જાશે ગાડીમાં. પુષ્પા પુષ્પા રાજ ને વાંકા નહીં વળેગા એટલે ને આવે ગાડી 1ની 80 માં.
180.
હો માં, એટલે એટલી બધી કિંમત. હાલ હાલ થઈ.
ગોઠણે માર ગોઠણે.
પાટું માર ને પાટું.
ક્યાં મારું પણ?
અરે મોઢા ઉપર માર ને. હા મંત્રી સાહેબ,
એ ઓલાને કઈ કરતા નહીં, અને ભાઈ અહીંયા આવીને મારી પાસે રોવે છે.
પેલા નો કેવાય, હમણાં તેનો ગોબો ઉપાડ લીધો. હવે આ સક્કા રેડી. આપણા મંત્રી સાહેબને કહી દીધું છે, હવે બોલીને ફગાય નહીં અને ગોબો ઉપાડ લે.
જો
બોલ પુષ્પા, હું આવવાનું છું.
એ બધું તો ઠીક, આનો હું ખોબો ઉપર લીધો.
ઈવડો એ 500 ના 1000 કરવા આવ્યો હતો.
ભાવ તો હું વધારવા આવ્યો છું, મારે તે 500 ના 1500 જોવે.
એને 500 ના 1000 જોતા હતા અને તારે 500 ના 1500 જોતા છે એમ. તારો શું હાલ થાય? આનો એ હાલ થયો ને એવો જ તારો હાલ થાય, ધ્યાન રાખજે પુષ્પા.
જો ભાઈ, ખોટી ટીચ મારી મને પસંદ નથી, બરોબર? મારે માલના 1500 જોવે, દેવા જ જો, નકર હાલે મારે જાવ.
કોન્ડક્ટર પક્તિનું બહુ થતું તો ઉપાડ લઉં.
એ આયા તો ત્યારે હું ત્યારે ફાટી રહી ગઈ હતી.
ફાટી રહી ગઈ હતી. હાસુ હાસુ ફાટી રહી ગઈ.
મને દાંત આવી ગયો પાછો કોંડા રેડી ઉપાડ લેવાનો હતો. એલા
મારી સાથે થઈ ગયું છે હારું, ખોટી ગયું. હાલો મમદનભાઈ, કેમ કરવાનું છે માલનું? હા 1500, હા 1500 રાખો ને. હા તો હારું હાલો. હા મારો નંબર લખી લ્યો.
ગોબો ઉપાડ લો, ઉપાડ લે.
હા હા મારો નંબર લખી લ્યો. હાલે એક હેલતી ના હો, તમારે બા ફગી નહીં થાય. 1500 ના સીધા 500 કરી નાખો છો, આવા ધંધો કરો છો હે? પુષ્પા નામ સાંભળીને ફાર બટેકા સમજ્યા છે? પુલાવ શું પુલાવ?
તારી જેવા તો એ 500 આવે, એ હાટું તમે બંદૂકમાં ગોળી નથી રાખતા.
કોંડાભાઈ કોંડાભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં થાય. હું તો મજાક કરતો હતો, હું તો મજાક કરતો હતો.
તો હું તું કારનો મંડાણો છો, આમથી આમ આમથી હળિયા પટ્ટી કરે.
કોઈ હલતાને ધ્યાન રાખજો, આ બંદૂક ફગી નહીં થાય. હલે તું ન બોલતો. હલે શું છે?
તને એલા કીધું નહીં, તારી જેવા તારે 500 આવે એ હાટું તમે બંદૂકમાં ગોળી નથી રાખતા.
તમને જરા ખોટું બહુ લાગી જાય. બોલો કોના રેડી ની જય, બોલો કોના રેડી ની જય. પાંખડા પાંખડા વિનાનું બોલો.
ક્યાં છે?
ક્યાં છે? ક્યાં છે?
ક્યાં છે?
એલા લાકડા તો દસ ને.
હાલે લઈ લે, હવે નહીં દો, હાલે ખાઈ કરી લેજે. હા.